સત્ર પ્રારંભે સેવા, શિક્ષણ અને સંસ્કારને જોડી Radhe Radhe education and charitable trust દ્વારા તથાસ્તુ વિદ્યાપીઠને આપણે કેટલીક વિગતો મેં આપને આપેલી. ફરી એ જ વાતનું ધ્યાન દોરવું કે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના કોઈપણ સમાજના આર્થિક મુશ્કેલી ભોગવતા બાળકો માટે પૂજ્ય દાદા પ્રેરિત Radhe Radhe education and charitable trust દ્વારા તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણ થઈ રહી છે. એ સેવા, શિક્ષણ અને સંસ્કારના એ મનોરથોમાં 5100 રૂપિયા સુશીલાબેન છત્રસિંહ બારૈયા લખતર તરફથી, 5100 રૂપિયા નંદલાલભાઈ ગોવિંદભાઈ પટારિયા સુરેન્દ્રનગર તરફથી, 5100 રૂપિયા લીલાબેન શાંતિલાલભાઈ સોની મહેસાણા તરફથી પ્રાપ્ત થયા છે. સૌને ખૂબ ધન્યવાદ સાથે આભાર. આગળનું સંચાલન પોપટભાઈ માલધારી.